જય સ્વામિનારાયણ, કેમ છો બધાય? મજામાં? કેસર સવારમાં તૈયાર થઈ ગઈ છે દાદા અરે ગામમાં સવારી કરવા માટે. જાવું છે ને? ક્યાં જવું છે બોલ? ક્યાં? જય સ્વામિનારાયણ બોલ બધાને. જોયું જોયું નાટકડી અત્યારે કેટલી વાર લગાવે બોલવામાં. ગયા અહીંયા બે ડોસીમાં બેસી ગયા છે ગોષ્ઠી કરવા માટે. શું વાતો કરો છો?
આ કેવી તૈયાર થઈને બેસી ગઈ એમ.
હે,
આજે કેવી બેસી ગઈ તું એમ.
તૈયાર થઈને હાથે બેસી ગઈ ને?
હા, મને જીવમાં કીધું તો
એમ એમ જોઈ હમણાં આવશે ગામમાં ફરીને. જો ચકલી, ચકી બેન, જો એક માટીનું ઘર છે અને એક પાક્કું ઘર છે, બે ઘર છે. આ એક ચકીને જો આ માળામાં છે ને નાના એવા બે બચ્ચા છે, દેખાતા નથી, અંદર હશે. જો અવાજ આવે છે. એક વાર તો જો રાઉન્ડ મારીને આવી ગયા છે અને પાછા જાય છે વાડીએ. તો બેન જો હાથે બેસી જાય, જો બેન ગાડીમાં. ઓ બાપા, એ બાપા,
બસા
અમે ચડીએ છીએ, ગાડી ધીમી રાખો. હાટ ચડી ગઈ હો, પણ ગોથું ન ખાઈ જાય.
ગાડીને ધીમી રાખો.
ચડી ગઈ. ક્યાં જવું છે તમારે? વાડીએ શું છે?
વાડીએ એક બીજું ઝૂંપડું કરો, તમને રહેજો.
હાલો એ કંકુબેન ટાટા ગયા. આ બીજો રાઉન્ડ છે, આપણે ગણીએ દિવસમાં કેટલા રાઉન્ડ થાય ને. બા બા, આ બીજો રાઉન્ડ છે, આપણે ગણીએ દિવસમાં કેટલા રાઉન્ડ મારે છે ને. વાડીએથી આવી ગયા છે બેન, છાસ દેવા ગયા હતા પપ્પા ને બેન ને બે. ભાઈ વહી ગયો એન ઘરે. ક્યાં ગઈ હતી તું મને કહેતો ખરા? આ બમણી લઈને ટાટા ગઈ હતી, વાડીએ ગઈ હતી. મજા આવી? જાવું પાછું હવે? દાદા જઈશ. જો ક્યાં બાગો છે? શું ક્યાં?
દાદા જાય જો, દાદા જાય જો, જા જો ગયા ગામમાં. જાઓ જાઓ. કેટલા દિવસથી કહેતા હતા મળવા આવો મળવા. જો ગયો, પાછી ગઈ છે, ત્રીજી વાર રાઉન્ડ ખાવા ગઈ છે. જોઈએ આપણે હજી કેટલા રાઉન્ડ ખાઈએ. ફાઇનલી 1.25 કલાક પછી કેસર ને પપ્પા બંને ઘરે આવ્યા છે. આપણે સંતાઈ જઈએ છીએ, આપણે કેવું નથી. અમે અહીંયા કે જે અમદાવાદ વહી ગઈ એમ હો. ક્યાં ગઈ હતી રમવા? પેલા મને કે તો માસી પાસે ગઈ હતી? મંદિરે ગઈ હતી? માસી શું કરતી હતી? બહુ આટા માર્યા આજ તો બેન તમે. તો જાય હાલતી થઈ. દાદા જાય છે જો, દાદા પાછા આવતા. એ ગઈ, એ ગઈ, આગળ થઈ પપ્પા.